હાલમાં જ મધ્યપ્રદેશ સરકારે પંચમઢી વન્યજીવ અભયારણ્યનું નામ બદલીને રાજા ભોજ સિંહના નામ પરથી રાખ્યું છે. સરકારે ઓગણીસમી સદીના રાજા ભોજ સિંહને સન્માન આપવાના ઉદ્દેશથી આ પગલું લીધું છે. જણાવી દઈએ કે રાજા ભોજ સિંહનો જન્મ પચમઢીના હરારકુટ રાય કેડી શાખાના જાગીરદાર પરિવારમાં થયો હતો. તેઓ ગોંડ જનજાતિના એક પ્રખ્યાત રાજા હતા, જેમનું રાજ્ય જબલપુર અને સતપુડા પર્વતો સુધી ફેલાયેલું હતું. તેમણે અઢારસો સત્તાવનમાં અંગ્રેજો સામે ગોરીલા યુક્તિ દ્વારા ઝુપાટો કર્યો હતો. તેઓ સ્વતંત્રતા સેનાની તાત્યા ટોપેના નજીકના સાથી હતા. તેમના ગોરીલા યુદ્ધ કૌશલના કારણે તેમને નર્મદા ઘાટનો શિવાજી તરીકે ઓળખવામાં આવતા હતા. અંગ્રેજોએ તેમને પકડવા માટે મદ્રાસ ઇન્ફન્ટ્રીની તૈયારી કરી હતી અને વર્ષ અઢારસો સાઠમાં તેમની હત્યા કરવામાં આવી હતી. તેમનો વારસો આજે પણ કોરક લોક પરંપરામાં જીવંત છે. તમને જણાવી દઈએ કે પંચમઢી બાયોસ્ફિયર રિઝર્વ દક્ષિણ ભારતીય ઉપખંડ અને મધ્ય ભારતના બાયોટિક પ્રદેશના બાયોજિયોગ્રાફિકલ ઝોનમાં આવેલું છે. આ રિઝર્વ સતપુડા પર્વત શ્રેણી વચ્ચે પશ્ચિમથી પૂર્વ સુધી ફેલાયેલું છે. આ રિઝર્વની સૌથી ઊંચી ચોટી ધૂપગઢ છે, જે સમુદ્ર સપાટીથી તેરસો બાવન મીટર ઊંચી છે. આ બાયોસ્ફિયર રિઝર્વમાં ત્રણ મુખ્ય રક્ષિત વિસ્તાર સામેલ છે: બોરી વન્યજીવ અભયારણ્ય, સતપુડા નેશનલ પાર્ક અને પંચમઢી અભયારણ્ય. પંચમઢી પટ્ટીને સતપુડાની રાણી તરીકે ઓળખવામાં આવે છે. હમણાં જ કેનેડાના વડાપ્રધાને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જી સેવનના શિખર સંમેલનમાં ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું છે. જી સેવન શિખર સંમેલન પંદરથી સત્તર જૂન બે હજાર પચીસ દરમિયાન કેનેડાના અલ્બર્ટા રાજ્યમાં યોજાવાનું છે. અધિકૃત માહિતી અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેનેડા જતા પહેલા સૌપ્રથમ સાયપ્રસ જશે અને બાદમાં ક્રોએશિયા મુલાકાત લેશે. આ બંને મુલાકાતો રાજકીય તેમજ વેપારિક દૃષ્ટિએ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. જણાવી દઈએ કે બે હજાર બેમાં અટલ બિહારી વાજપેયી અને ઓગણીસો ત્યાસીમાં ઇન્દિરા ગાંધી પછી આ પહેલી વખત છે કે કોઈ ભારતીય વડાપ્રધાન સાયપ્રસની મુલાકાત લઈ રહ્યા છે. ભારત હાલમાં સાયપ્રસ અને ગ્રીસ સાથેના સંબંધો મજબૂત કરી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ત્રેવીસમાં એથેન્સની મુલાકાત લીધી હતી અને તેઓ છેલ્લા ચાલીસ વર્ષમાં ગ્રીસ જનારા પ્રથમ ભારતીય વડાપ્રધાન બન્યા હતા. સાયપ્રસ અને ગ્રીસે આતંકવાદ અને કાશ્મીરના મુદ્દા પર ભારતનું ખુલ્લેઆમ સમર્થન કર્યું છે. વિદેશ મંત્રાલય મુજબ સાયપ્રસે ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ભારતનો સાથ આપ્યો છે, જેમ કે યુનાઇટેડ નેશન્સ સિક્યુરિટી કાઉન્સિલ માટે ભારતની ચૂંટણીઓ, ભારત અમેરિકા પરમાણુ કરાર, એનએસજી સભ્યપદ અને ઓગણીસો અઠ્ઠાણુંના પરમાણુ પરીક્ષણો. જાણકારી માટે જણાવી દઈએ કે જી સેવન એટલે કે ગ્રુપ ઓફ સેવન એ એક અનૌપચારિક મંચ છે, જેમાં Italy, Canada, France, Germany, Japan, United Kingdom અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા સમાવેશ છે. તેની સ્થાપના ઓગણીસો તોતેરના ઉર્જા સંકટના પ્રતિસાદમાં આર્થિક અને નાણાકીય સહકાર માટે કરવામાં આવી હતી. આ સમૂહમાં યુરોપિયન યુનિયનના પ્રતિનિધિઓ પણ સામેલ હોય છે. ભારત પણ જી સેવનના શિખર સંમેલનોમાં ભાગ લે છે, જોકે તે આ સમૂહનો સદસ્ય નથી. હમણાં જ શ્રીલંકામાં પવિત્ર પોસોન પોયા ઉત્સવ ઉજવાયો હતો. આ ઉત્સવ બે હજાર વર્ષ પહેલા શ્રીલંકામાં બૌદ્ધ ધર્મના આગમનની યાદમાં ઉજવવામાં આવે છે. પોસોન પોયા એક વાર્ષિક બૌદ્ધ તહેવાર છે, જે જૂન મહિનાની પૂર્ણિમાએ ઉજવવામાં આવે છે. આ તહેવાર ભારતના સમ્રાટ અશોકના પુત્ર અરહત મહદા દ્વારા ત્રીજી સદી ઈસા પૂર્વે શ્રીલંકામાં બૌદ્ધ ધર્મની શરૂઆતના પ્રતીક રૂપે મનાવવામાં આવે છે.
અરહત મહિન્દએ મિહિંતાલેમાં રાજા દેવાનામપિયાતિસ્સને ઉપદેશ આપ્યો હતો. આ ઘટનાના અનુસંધાનમાં શ્રીલંકામાં મહત્વપૂર્ણ ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક પરિવર્તનો આવ્યા હતા. આ તહેવાર સમગ્ર શ્રીલંકામાં ભારે ઉત્સાહ સાથે મનાવવામાં આવે છે. તેનો મુખ્ય કાર્યક્રમ મિહિંતાલે અને અનુરાધાપુર ખાતે યોજાય છે, જ્યાં હજારો તીર્થયાત્રીઓ આવે છે અને દાસલ, ફાનસ પ્રદર્શન અને અન્ય ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લે છે. આ તહેવાર અહિંસા, દયા અને એકતા જેવા મૂલ્યોને પ્રોત્સાહન આપે છે. માહિતી માટે જણાવી દઈએ કે બૌદ્ધ ધર્મ એ એક આધ્યાત્મિક પરંપરા છે, જેની સ્થાપના છઠ્ઠી સદી ઈસા પૂર્વે ભારતના સિદ્ધાર્થ ગૌતમે કરી હતી. આ ધર્મ નૈતિક જીવન, ધ્યાન અને જ્ઞાન દ્વારા નિર્વાણ મેળવવાનો માર્ગ દર્શાવે છે. બૌદ્ધ ધર્મની મુખ્ય શિક્ષાઓમાં ચાર આર્ય સત્ય અને અષ્ટાંગ માર્ગનો સમાવેશ થાય છે, જે વ્યક્તિને દુઃખથી મુક્તિ મેળવવાનો રસ્તો બતાવે છે. ભારતમાં વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ગીગ વર્કફોર્સ વધીને અંદાજે બાસઠ મિલિયન એટલે કે છ પોઈન્ટ બે કરોડ જેટલી થઈ જશે. આ માહિતી શ્રમ મંત્રાલય હેઠળના વીવી ગિરી રાષ્ટ્રીય શ્રમ સંસ્થાન દ્વારા કરવામાં આવેલા અભ્યાસોમાં સામે આવી છે. આ અભ્યાસમાં ગીગ કામદારો અંગે નીતિ આયોગની બે હજાર બાવીસની રિપોર્ટના અંદાજોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અભ્યાસથી સ્પષ્ટ થાય છે કે આ ક્ષેત્ર ભારતીય અર્થતંત્રમાં રોજગાર સર્જન માટે એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. હાલમાં ભારતમાં સર્જાતા નવા રોજગારોમાં ગીગ અર્થતંત્રનો છપ્પન ટકા યોગદાન છે. સાથે જ ગીગ અર્થતંત્રમાં મહિલાઓની ભાગીદારી અઢાર ટકાથી વધીને છત્રીસ ટકા થઈ ગઈ છે. ગીગ અર્થતંત્ર સામાન્ય રીતે પ્લેટફોર્મ આધારિત હોય છે, જેમાં ગીગ વર્કર્સ ઓનલાઈન એપ્લિકેશન અથવા ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા કામ શોધે છે અને કામ કરે છે, જેમ કે ride hailing, food delivery, e commerce વગેરે. ગીગ અર્થતંત્ર વધુ લચિકતા, સ્વતંત્રતા, આવકના નવા અવસરો, કુશળતા વિકાસ અને સમાવેશિતા જેવા ફાયદા આપે છે. સસ્તું ઇન્ટરનેટ અને ઉપકરણો ગીગ કામદારોને રોજગારમાં જોડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ધ્યાનમાં લેવાનું છે કે ગીગ અર્થતંત્રમાં પ્રદેશના આધારે પણ વિવિધતા વધી રહી છે. ખાસ ઉલ્લેખનીય છે કે ભારતમાં ગીગ વર્કર્સ માટે પણ કેટલાક કાનૂનો છે, જેમ કે વેતન સંહિતા બે હજાર ઓગણીસ મુજબ ગીગ કામદારો સહિત સંગઠિત અને અસંગઠિત બંને ક્ષેત્રોના કામદારોને સર્વસામાન્ય લઘુત્તમ વેતન મળવો જોઈએ. હમણાં જ સ્પેસએક્સના રોકેટમાં તકલીફ સર્જાતા એક્સ ફોર વિલંબ થયો હતો. આ ઐતિહાસિક મિશનમાં અમેરિકા, ભારત, પોલેન્ડ અને હંગેરીના ચાર અંતરિક્ષ યાત્રીઓ સામેલ છે. આ મિશન અંતર્ગત યાત્રીઓએ લોઅર અર્થ ઓર્બિટ ચૌદ દિવસીય વૈજ્ઞાનિક અભ્યાસ માટે આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સ્ટેશન તરફ મોકલવામાં આવ્યા છે. આ સફર દરમિયાન અંતરિક્ષ યાત્રીઓ માઇક્રોગ્રેવિટી રિસર્ચ, ટેકનોલોજી ડેમોન્સ્ટ્રેશન અને આઉટરીચ કાર્યક્રમોનો અમલ કરશે. ઉલ્લેખનીય છે કે આ Axiom four mission NASA, ISRO અને અન્ય આંતરરાષ્ટ્રીય અંતરિક્ષ સંસ્થાઓ વચ્ચે સહયોગને વધુ મજબૂત બનાવશે. આ મિશન માટે ચાર અંતરિક્ષ યાત્રીઓની પસંદગી કરવામાં આવી છે. ભારતના શુભાંકર શુક્લા, પોલેન્ડના સ્લાવોસ ઉઝનાન્સ્કી, હંગેરીના ટિબોર કાપો અને અમેરિકા ખાતેની પેગી વ્હિટસન.
પેગી વિસ્ટન આ મિશનમાં મિશન કમાન્ડર તરીકે કામગીરી બજાવશે. વિશેષ નોંધનીય છે કે વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં રાકેશ શર્મા બાદ શુભાંકર શુક્લા અંતરિક્ષમાં જનાર ભારતના બીજા અંતરિક્ષ યાત્રી બન્યા છે. તેમને ઇસરોના ગગનયાન મિશન માટે પણ પસંદ કરવામાં આવ્યા છે. ગગનયાન મિશન ભારતનું પ્રથમ માનવ અંતરિક્ષ ઉડાન મિશન છે, જેમાં ત્રણ ભારતીય અંતરિક્ષ યાત્રીઓને પૃથ્વીથી લગભગ ચારસો કિલોમીટર દૂર ત્રણ દિવસ માટે અંતરિક્ષમાં મોકલવામાં આવશે. આ માનવ અંતરિક્ષ યાત્રા પ્રોજેક્ટમાં એક મહિલાની પણ સામેલ કરવામાં આવશે. હમણાં જ ચંદીગઢમાં પરજીવી તતૈયાની એક નવી જાતિ શોધાઈ છે. આ જાતિને નામ આપવામાં આવ્યું છે લોસગ્ના ઓક્સિડેન્ટલિસ. લગભગ છ દાયકા પછી ભારતમાં આ વંશના જીવનું અવલોકન થયું છે. વૈજ્ઞાનિક જર્નલ ઝૂટાસ્કામાં પ્રસિદ્ધ થયેલા તાજા અભ્યાસમાં આ નવી જાતિના શોધનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ નમૂનો એક પરજીવી તતૈયાનું છે, જે ઇન્ડેમોન્ડી કુટુંબથી સંબંધિત છે. આ જૂથના તતૈયા અન્ય આર્થ્રોપોડોની અંદર અથવા તેમના શરીર પર ઈંડા મૂકતા હોય છે. જણાવવાનું જરૂરી છે કે વર્ષ ઓગણીસો પાંસઠ પછી ભારતની કોઈ સંસ્થા પાસે લોસગ્ના વંશ સંબંધિત કોઈ રેકોર્ડ, નમૂના કે પ્રકાશિત સાહિત્ય ઉપલબ્ધ ન હતું. લોસગ્ના પ્રજાતિના હજુ સુધીના માત્ર થોડા જ નમૂનાઓ લંડનના નેચરલ હિસ્ટ્રી મ્યુઝિયમ અને ઓક્સફોર્ડ યુનિવર્સિટીની હોપ કલેક્શનમાં જોવા મળ્યા છે. પરોપજીવી તતૈયા પોતાનું જીવનચક્ર પૂરું કરવા માટે અલગ અલગ જંતુઓનો ઉપયોગ કરે છે. તીતલીની જેમ તેમનું જીવનચક્ર પણ ચાર તબક્કાઓમાં હોય છે: ડિંભ, લાર્વા, પ્યુપા અને પુખ્ત તતૈયું. તેઓને ઈંડા મૂકવા માટે હોસ્ટ જંતુની જરૂર પડે છે. તે જંતુની અંદર ઈંડાથી લાર્વા બહાર આવે છે અને તે લાર્વા હોસ્ટના શરીરમાંથી ખોરાક મેળવીને પ્યુપા બને છે. આ પ્યુપા ક્યારેક હોસ્ટના બહાર પણ દેખાઈ શકે છે. પછી પુખ્ત તતૈયું બહાર આવે છે અને ઉડી જાય છે, જ્યારે હોસ્ટ જંતુ મરી જાય છે. વિશ્વ બેંકે તાજેતરમાં ભારતમાં ગરીબીની સ્થિતિ અંગે એક નવી અહેવાલ જાહેર કરી છે. આ અહેવાલ અનુસાર ભારતમાં અત્યંત ગરીબીમાં ઝડપથી ઘટાડો નોંધાયો છે. બે હજાર અગિયારમાં ભારતમાં અત્યંત ગરીબીનો દર સત્યાવીસ પોઈન્ટ એક ટકા હતો, જે બે હજાર બાવીસ ત્રેવીસમાં ઘટીને માત્ર પાંચ પોઈન્ટ ત્રણ ટકા રહ્યો છે. આ બદલાવમાં ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. બે હજાર અગિયાર બારમાં દેશમાં કુલ પાંસઠ ટકા અત્યંત ગરીબ લોકો માત્ર આ પાંચ રાજ્યોમાં રહેતા હતા. હવે આ રાજ્યો ગરીબીમાં ઘટાડાના બે તૃતીયાંશ માટે જવાબદાર છે. ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારમાં ગરીબીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ગ્રામીણ ભારતમાં અત્યંત ગરીબીનો દર અઢાર પોઈન્ટ ચાર ટકાથી ઘટીને બે પોઈન્ટ આઠ ટકા થયો છે. શહેરી ભારતમાં આ દર દસ પોઈન્ટ સાત ટકાથી ઘટીને માત્ર એક પોઈન્ટ એક ટકા રહ્યો છે. ભારતે બહુઆયામી ગરીબીના ક્ષેત્રમાં પણ મોટો સુધારો કર્યો છે. બે હજાર પાંચ છમાં દેશમાં ત્રેપન પોઈન્ટ આઠ ટકા લોકો બહુઆયામી ગરીબીમાં હતા, તે બે હજાર બાવીસ ત્રેવીસમાં ઘટીને પંદર પોઈન્ટ પાંચ ટકા થયા છે. જાણવું જરૂરી છે કે ગરીબી રેખા એ આર્થિક મર્યાદા છે, જેના નીચે આવતા લોકો પોતાની ન્યૂનતમ આવશ્યકતાઓ જેવી કે ખોરાક, રહેઠાણ, આરોગ્ય સેવાઓ, શિક્ષણ વગેરે પૂરી કરી શકતા નથી. તેનો હેતુ એ ઓળખવો છે કે કોણ ગરીબીમાં જીવે છે અને તેમની આર્થિક સ્થિતિ કેટલી ગંભીર છે. નવી ગરીબી રેખા વિશ્વ બેંક બે હજાર એકવીસ દ્વારા ખરીદશક્તિ ક્ષમતાના આધારે નક્કી કરવામાં આવી છે. આ મુજબ દૈનિક ડોલર ત્રણ પ્રતિ વ્યક્તિ વપરાશને ગરીબીની રેખા માનવામાં આવે છે. એટલે કે જે લોકોની દૈનિક આવક ત્રણ ડોલરથી ઓછી છે તેઓને અત્યંત ગરીબ માનવામાં આવે છે.
હાલમાં જ ભારત સરકારે ભારતીય રિઝર્વ બેંકના ઉપ ગવર્નર ટી રવિશંકરને સોળમા નાણાકીય આયોગના અંશકાલીન સભ્ય તરીકે નિમણૂક કરી છે. ઉલ્લેખનીય છે કે આ નિમણૂક આયોગના પૂર્ણકાલીન સભ્ય અજય નારાયણ ઝાના વ્યક્તિગત કારણોસર રાજીનામું આપ્યા બાદ કરવામાં આવી છે. ટી રવિશંકરની નિમણૂક એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી લાગુ રહેશે, એટલે કે ત્યાં સુધી જ્યાં સુધી આયોગ પોતાની અહેવાલ રજૂ નથી કરતો. સોળમા નાણાકીય આયોગની રચના એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરવામાં આવી હતી અને તેનું અધ્યક્ષપદ ડોક્ટર અરવિંદ પનગડિયા પાસે છે. આયોગને એક એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ કરીને થનારી પાંચ વર્ષની સમયમર્યાદા માટે પોતાની ભલામણો એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં રજૂ કરવી છે. ભારતીય સેનાનો એક દળ મંગોલિયામાં આયોજિત સંયુક્ત સૈન્ય અભ્યાસ ખાન ક્વેસ્ટ બે હજાર પચીસમાં ભાગ લેવા માટે મંગોલિયા પહોંચી ગયો છે. આ અભ્યાસ મંગોલિયાના ફાઇવ હિલ્સ ટ્રેનિંગ એરિયામાં આયોજિત કરવામાં આવશે. આ અભ્યાસમાં ભારતીય સેનાની અરુણાચલ સ્કાઉટ્સની એક બટાલિયન ભાગ લઈ રહી છે. આ અભ્યાસનો મુખ્ય હેતુ છે શાંતિ અભિયાનોમાં ભાગ લેનારી સેનાઓ વચ્ચે પરસ્પર સમન્વય વધારવો અને સંયુક્ત ઓપરેશન ક્ષમતા મજબૂત કરવી. આમાં સોળ દેશોની સેનાઓ ભાગ લેશે, જે સંયુક્ત રાષ્ટ્રના શાંતિ અભિયાનો માટે તાલીમ પ્રાપ્ત કરે છે. ભારત અને યુનાઇટેડ કિંગડમની નૌકાદળોએ ઉત્તર અરબી સમુદ્રમાં સંયુક્ત સમુદ્રી અભ્યાસ પેસેક્સ બે હજાર પચીસ આયોજિત કર્યો હતો. આ અભ્યાસમાં ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજ આઈએનએસ તબ્બરે બ્રિટનના કેરિયર સ્ટ્રાઇક ગ્રુપ સાથે ભાગ લીધો હતો. આ અભ્યાસનો હેતુ ભારતીય અને રોયલ નૌકાદળો વચ્ચે પરસ્પર સમન્વય વધારવો અને સમુદ્રી સુરક્ષાને મજબૂત બનાવવાનો હતો. આ અભ્યાસમાં સંયુક્ત ઓપરેશન, યુદ્ધ અભ્યાસ અને સામરિક સમન્વય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ અભ્યાસ હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં ભારતની રક્ષા નીતિને બળ આપશે તેમજ ભારત બ્રિટન બે હજાર ત્રેવીસ રોડમેપના લક્ષ્યોને આગળ વધારશે. હાલના દિવસોમાં વિશ્વ મહાસાગર દિવસના અવસર પર મોનાકો મરીન કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણવા યોગ્ય છે કે દર વર્ષે આઠ જૂનના રોજ વિશ્વ મહાસાગર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમમાં ભારત તરફથી કેન્દ્રીય પૃથ્વી વિજ્ઞાન મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ હાજર રહ્યા હતા. ડોક્ટર જીતેન્દ્રસિંહે આ કાર્યક્રમમાં ભારતની બ્લુ ઇકોનોમિક પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી, જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિવસના તેમના ભાષણમાં બે વખત ઉલ્લેખ કર્યો હતો. તેમણે સમુદ્રી સંસાધનોમાં યોગ્ય ઉપયોગ, જૈવવૈવિધ્ય સુરક્ષા અને તટીય જીવન ઉપાર્જન સુનિશ્ચિત કરવા માટે મરીન સ્પેશિયલ પ્લાનિંગ એક વૈજ્ઞાનિક આધારિત ઢાંચો હોવાનું જણાવ્યું. લેફ્ટનન્ટ કમાન્ડર યશસ્વી સોલંકી ભારતના રાષ્ટ્રપતિના એડી કેમ્પ તરીકે નિયુક્ત થનાર પ્રથમ મહિલા અધિકારી બની છે. જાણવું જરૂરી છે કે રાષ્ટ્રપતિના એડી કેમ્પનો પદ ખૂબ જ માન સન્માનભર્યો અને જવાબદારીભર્યો પદ ગણાય છે. એડી કેમ્પ એટલે કે રાષ્ટ્રપતિના સૌથી નજીકના લશ્કરી સહાયક, જે દરેક કાર્યક્રમ અને સમારંભમાં રાષ્ટ્રપતિ સાથે હાજર રહે છે. તેઓ ભારતના ત્રિસેના મથકના સર્વોચ્ચ કમાન્ડર તરીકે રાષ્ટ્રપતિની મદદરૂપ પણ બને છે. સામાન્ય રીતે રાષ્ટ્રપતિને કુલ પાંચ એડીસી મળે છે, જેમાંથી ત્રણ ભારતીય સેનાથી, જ્યારે એક એક નેવી અને એરફોર્સમાંથી હોય છે. આજ માટે બસ આટલું જ. મિત્રો, તમારી પરીક્ષાની તૈયારીને વધુ સરળ બનાવવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારી સફળતા એ જ અમારી પ્રેરણા છે. આવતા વિડીયોમાં મળીએ. ધન્યવાદ.